નમસ્કાર.
सफाई संबंधित किसी भी समस्या की स्थिति में यात्री समाधान के लिए अपने संबंधित कोच लीडर या टूर गाइड अथवा कॉल सेंटर से संपर्क कर सकते हैं।
આજે વલસાડ લોકસભા મતક્ષેત્રની અંદરથી આસ્થા ટ્રેન દ્વારા રામ ભક્તો અયોધ્યા ખાતે ભગવાન રામના દર્શન કરવા માટે આજે જઈ રહ્યા છે.
गंतव्य पर पहुंचने से एक घंटे पहले कोच लीडर्स और यात्रियों को जगाने की व्यवस्था सुनिश्चित की जाएगी।
દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ગત તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે જે ભગવાન રામલલ્લાના મંદિરના જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે કરવામાં આવ્યો છે અને ત્યાર પછી રોજના પાંચ લાખ કરતાં વધુ રામ ભક્તો ભગવાન રામલલ્લા રામલલ્લાના દર્શનાર્થે જાય છે, જેનું સદભાગ્ય વલસાડ લોકસભા મતક્ષેત્રના સૌ રામ ભક્તોને પણ સાંપડ્યું છે.
यात्रियों से अनुरोध है कि वे अपनी पूरी यात्रा के दौरान I R C T C पहचान पत्र के साथ साथ अपना आधार कार्ड अपने पास अवश्य रखें। कृपया यात्री अयोध्या से वापसी यात्रा के समय निर्धारित प्रस्थान समय से कम से कम तीन घंटे पहले रेलवे स्टेशन पर पहुंचना सुनिश्चित करें।
એના માટે નરેન્દ્રભાઈ મોદીનો જેટલો પણ આભાર માનીએ એટલો ઓછો છે.
प्रारंभिक स्टेशनों के साथ साथ अयोध्या से वापसी यात्रा के दौरान भी सुरक्षा कारणों को ध्यान में रखते हुए आयोजक, ट्रेन प्रतिनिधि और संबंधित कोच लीडर कृपया यात्रियों की प्रामाणिकता को सत्यापित करें और वापसी यात्रियों की पुष्टि सुनिश्चित करें।
અને અયોધ્યાની અંદર ભગવાન રામલલ્લાના આ અહોભાગ્યપૂર્વકના જે દર્શન જે કરવા માટે જે વ્યવસ્થાઓ કરવામાં આવી છે કેન્દ્ર સરકારના રેલવે મંત્રાલય દ્વારા, એટલે રેલવે મંત્રાલયનો પણ આપણે જેટલો પણ આભાર માનીએ એટલો ઓછો છે. આમ સમગ્ર રામ ભક્તોને આ એમની યાત્રા શુભમય નીવડે, સુખમય નીવડે અને ભગવાન રામલલ્લાના દર્શન કરીને પરત પરત સુખ સુખરૂપે તેઓ પરત આવે એવી શુભકામનાઓ પાઠવું છું.
यात्रा के दौरान ये अहम है कि यात्री बैगेज स्कैनिंग के लिए रेलवे स्टाफ को सहयोग दें। I R C T C पहचान पत्र एवं टिकट हमेशा अपने साथ रखें और ट्रेन के अंदर भोजन वितरण के दौरान।
અસ્તુ, ભારત માતા કી જય.
આજે અમારા વલસાડ લોકસભા સીટમાંથી દરેક વિધાનસભા સીટમાંથી ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આજે અયોધ્યા જઈ રહ્યા છે, ત્યારે એમને શુભેચ્છા પાઠવવા માટે અમે બધા જ પાર્ટીના લોકો, ચૂંટાયેલા લોકો, બધા જ લોકો આજે અમે અહીંયા વાપી સ્ટેશન પાસે શુભેચ્છા પાઠવવા આવ્યા છે. બધા જ લોકોમાં ખૂબ અને આનંદ અને ઉત્સાહ છે, કારણ કે વર્ષોની જે માંગણી હતી, જેમ શબરી માતા જેમ પ્રભુ રામચંદ્ર ભગવાનની રાહ જોતા હતા કે રામ ભગવાન આવશે આવશે, અને એક દિવસ રામ ભગવાન સ્વયંભૂ શબરી માતાને મળવા ત્યાં આવ્યા હતા. એવી રીતે જે વર્ષો જૂનો જે પ્રશ્ન હતો કે અયોધ્યાની અંદર રામ મંદિરનું નિર્માણ થવું જ જોઈએ, અને એ દિવસ આપણે જોયો જોયો કે બાવીસ જાન્યુઆરીના દિવસે આખો ભારત દેશ અને આખા દુનિયાની અંદર એક રામમય વાતાવરણનું નિર્માણ થયું. અને આજે પણ હજારો શ્રદ્ધાળુઓ આજે અહીંથી અમારા વલસાડ લોકસભા સીટમાંથી બધા જ લોકો ખૂબ આનંદ અને ઉત્સાહથી આ ટ્રેનની અંદર જઈ રહ્યા છે. એમને અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ.